સુરત શહેરમાં શિક્ષણ ક્ષેત્રે જાગૃત કરતી ધ મુસ્લિમ બ્રધરહુડ સંસ્થા દ્વારા તાજેતરમાં ધોરણ દસ અને પાસ થયેલા તેજસ્વી માટે વિતરણની સાથે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા આયોજિત કાર્યક્રમમાં નામાંકિત પ્રવક્તાઓ દ્વારા કરિયર વિશે યોગ્ય માર્ગદર્શન પૂર પાડવામાં આવ્યું હતું તાજેતરમાં ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બાર નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે અને અહીંથી જ કરિયરની દિશા નક્કી થાય છે આ વાસુભાષીથી ધ મુસ્લિમ બ્રધરહુડ સંસ્થા દ્વારા આયોજિત કારકિર્દી માર્ગદર્શન સેમિનારમાં બસો થી વધુ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડના પરિણામ જાહેર થયા બાદ પાસ થયેલા નવા અભ્યાસથી કારકિર્દી શરૂ કરનાર વિદ્યાર્થીઓ માટે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા આયોજિત કાર્યક્રમમાં નામાંકિત પ્રવક્તાઓ દ્વારા કરિયર વિશે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું ધ મુસ્લિમ બ્રધરહુડ સંસ્થા દ્વારા આયોજિત કારકિર્દી માર્ગદર્શન સેમિનારમાં નામાંકિત પ્રવક્તા ઇ આર શોએબ અંસારી અઝીમુદ્દીન શેખ કરીમ સામનાની ડોક્ટર ઝાહિદ કાનુગા રઝાકભાઈ વોરા અફઝલભાઈ પંડ્યાએ મેડિકલ પેરામેડિકલ ટેકનોલોજી ટેકનોલોજી અભ્યાસક્રમો આર્ટ્સ કોમર્સ અને યુપીએસસી જીપીએસસી પરીક્ષાઓ અંગે માર્ગદર્શન આપી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કર્યા હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાશમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજે મુસ્લિમ બ્રધરહુડ લાઇબ્રેરી કે જે બહુ જૂની સંસ્થા છે કે જેનું કામ છે બાળકોને ફ્રીમાં ચોપડા આપવાનું અને એમને આગળ ભણતર માટે પછી ડોક્ટર બનતો હોય કે એન્જિનિયર બનતો હોય ત્યાં સુધી કાર્ય કરી રહ્યા છે અને એમની સાથે કેપી હ્યુમન ફાઉન્ડેશને જોડાઈને આજે એક સ્કોલરશીપનો પ્રોગ્રામ કર્યો અને એની સાથે એક બિલ્ડિંગ પણ એ લોકોને આપવામાં આવી છે પરંતુ જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામ છે બાળકો જે શહેરના એવા બાળકો જે એ વન એ ટુ ક્લાસની અંદર આવ્યા છે એને મોટિવેટ કરવા માટે અહીંયા હું નસીમભાઈ કાદરી મમ્મદભાઈ આ બધા જ લોકો ભેગા એટલે થયા કે આવા પ્રોગ્રામો કરીને વધારેમાં વધારે બાળકો મોટિવેટ થાય અને એજ્યુકેટ થાય અને આપણા મોટા એન્જિનિયરો મોટા ડૉક્ટરો મોટા આઈપીએસ ઓફિસરો આઈએએસ ઓફિસર ઓફિસરો એવા બને એના માટે અમારા લોકોની તરફથી અમે લોકો એક કોશિશ કરી રહ્યા છે સમાજ તરફથી કે આ બાળકો જો સમાજને સારા બાળકો મળશે તો આવતો સમાજ સારો થશે જે હ્યુમન ફાઉન્ડેશન જોવા જાય તો અમે જે બાળકો એવા હોય કે જે આગળ ફી નથી ભરી શકતા અથવા તો વધારે એમના મા બાપો તરફથી ઈચ્છી શક્તિ નથી કે જે લોકો એમને આગળ ભણાવી શકે એવા બાળકોને અમે લોકો નર્ચરિંગ કરવાની કોશિશ કરી રહ્યા છે અને એ ખાલી આઠમા ધોરણ સુધી નહીં પરંતુ અગિયાર બાર સુધી પીમેટ કરીને અમારી સંસ્થા છે ત્યાં પણ અમે લોકો નીટ અને જેઈ ચલાવી રહ્યા છે એવી રીતે એંગ્લો ઉર્ધિ જે અમારી ખરી કે સુરત મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી ત્યાં પણ અમે લોકો અગિયાર બારમાં નીટ અને જેઈ ચલાવી રહ્યા છે અને ત્યાર પછી પણ અમે પીપી સવાણી મહેશભાઈ સવાણીની સાથે પણ અમે એક કોલોબરેશન કરીને અમારા કોર્સો ચાલુ કરી રહ્યા છે તો આવી બધી વૃદ્ધિઓ એટલે કરવાની કે જેનાથી રાષ્ટ્રનું નિર્માણ થાય સારા બાળકો હવે સારું રાષ્ટ્ર બનશે આવતીકાલનું દીકરીઓનું દીકરીઓનો અભ્યાસ ઓછો છે એ કદાચ તમારું તારણ ખોટું છે દીકરીઓનો અભ્યાસ એવું બની શકે કે મુસ્લિમ સમાજમાં થોડોક એક ઉપલા લેવલની ઉપર ઓછો થઈ જાય છે પણ અમે બધા જ કોશિશ કરી રહ્યા છે અને સમાજ કરશે અને આશા છે મને કે આજની તમે જોશો તમે વિડીયો લ્યો તો દીકરીઓથી ભરેલો હોલ છે અને આવતીકાલે એ જ દીકરીઓ સમાજને ઘણું સારું આપશે